EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના તેતરીયા, ધોળાખાખરા અને છાયણ કાળપીપળ ગામે સુજલામ સુફલામ યોજના હેઠળ તળાવો ઊંડા કરવાના અને રિપેરિંગ કામ કરવાની વહીવટી મંજૂરી મળતા ગામ લોકો અને સરપંચશ્રીઓ દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના તેતરિયા ગામે અતિભારે વરસાદ પડવાથી ફ્લડમાં પાળ ફૂટી જતા પાળ રિપેરિંગ રૂપિયા 12 લાખના ખર્ચે રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું છે અને ધોળાખાખરા ગામે રૂપિયા 70 લાખના ખર્ચે ઊંડું કરવાનું કામ અને છાયણ કાળાપીપળ ગામે રૂપિયા 70 લાખના ખર્ચે સુજલામ સુફલામ યોજના હેઠળ 130 ઝાલોદ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાની રજૂઆત કરતા તેમના આશીર્વાદથી સદર તળાવો મંજૂર કરાવી અને આજરોજ ગામ લોકો તથા સ્થાનિક સરપંચોની હાજરીમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મોજે તેતરિયા ગામનું તળાવ ફ્લડમાં અતિભારે વરસાદના કારણે ફૂટી ગયેલ હતું અને ત્યારબાદ લોકસભાની ચૂંટણી દરમિયાન ચૂંટણીમાં મતદાનથી અલગા રહેવાની શ્રી કાળુભાઈ ડામોરની લેખિત રજૂઆત કરતા અને ચૂંટણી દ્વારા બાધી આપવાની ખાતરી આપવામાં આવે અને ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાની તનતોડ મહેનતથી આ સુજલામ સુફલામ યોજના હેઠળ તળાવો મંજૂર કરાવી અને વિકસિત ભારત વિકસિત ગુજરાતના સૂત્ર સાર્થક કરતા જોવા મળ્યા હતા અને તળાવો ઊંડા અને રિપેરિંગની કામગીરી શરૂ થતાં ગામ લોકો ખુશખુશાલ જોવા મળ્યા હતા. અને આ તળાવો ઊંડા અને રિપેરિંગ કરવાની ખેડૂતોને પાણી પિયત માટે, ખેતી માટે ઉપયોગી બનશે, આજુબાજુના ખેતરોને પિયત પાણી મળશે અને મબલક પાક ઉત્પાદન કરશે. આમ લોકોને ખુશીનો પાર રહ્યો ન હતો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
ભાભોર સાહેબ, આજે જે આ તળાવોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તેતરિયા, ધોળાખાખરા અને કાળાપીપળ, તો એ કઈ યોજનાનો છે અને કેટલી કેટલી રકમનો છે અને કયા સમય સુધીમાં પૂર્ણ કરી જશે એની જરા માહિતી આપો તો.
આપણે પહેલાં તો આપણે તેતરિયા ગામ તળાવ માટે રિપેરિંગનું કામ છે. એ સુજલામ સુફલામ જળ અભિયાન 2025 અંતર્ગત કરવામાં આવેલ છે અને એમાં 12,94,000ની રકમ ફાળવેલ છે. બીજા નંબર પર આપણે ધોળાખાખરા ખાતમુહૂર્ત કર્યું, એમાં 7 લાખની રકમ છે, ઊંડું કરવાનું કામ છે. એ બી સુજલામ સુફલામ 2025 અંતર્ગત કરવાનું છે. અને આ છાયણ ગામ તળાવ છે, એમાં આપણે એક તો એલઆઈ લીધેલી છે, એના લીધે આપણે તળાવ ઊંડું કરવાનું કામ લીધું છે, એમાં પણ 7 લાખની રકમ છે.
સાહેબ, આ કામ ક્યારે, કેટલા સમયની અંદર પૂરું થઈ જશે?
આ કામ આપણે 31 મે 2025 સુધીમાં પૂર્ણ કરવાનું છે.